યોમિકભાઈ, આ વખતના સ્ટોક આપતા પહેલા મેં ગયા વખતનો એક સ્ટોક કહી દઉં કે ગયા વખતે મેં નાયકા તમને કીધું તો 247 ઉપર, અને એ બીજા દિવસે બુધવારે થઈ ગયો હતો અને શુક્રવાર સુધીમાં એનું ટાર્ગેટ 270 272 પહોંચી ગયું હતું.
યસ યસ,
તો એમાં એક સારો એવો એક જ મેં કહ્યો હતો. આ વખતે હું તમને 3 સ્ટોક કહીશ. પહેલો છે IRCTC. IRCTC હાલ 632ની ઉપર જો આજે બંધ રહે છે તો આપણે એસએલ 620ની સાથે ટાર્ગેટ 660નું રાખીને આપણે સ્ટોક બાય કરી શકીએ છીએ. પણ યાદ રાખવું કે 632ની ઉપર આજે ક્લોઝ થવો જોઈએ. તો એક એ સ્ટોક છે. પછી બીજો છે શ્રીરામ ફિનાન્સ. શ્રીરામ ફિનાન્સની અંદર છે ને ગઈકાલે એક મસ્ત બ્રેકઆઉટ આવ્યું હતું. આજે સ્ટોક થોડો નબળો છે, પણ હું ખરીદારીને એટલા માટે સલાહ આપીશ કે 1028ની આસપાસ જેટલો નજીક તમને મળે એ જ લઈ લેવો જોઈએ. 1028ની નીચે બંધ રહે તો એસએલ મારી દેવાનો. ઉપરની બાજુ ટાર્ગેટ 1060 અને 1100 સુધી તમે આ સ્ટોક આરામથી જઈ શકે છે. તો આ બ્રેકઆઉટનો એક લાભ લેવો જોઈએ. અને ત્રીજો સ્ટોક કહીશ હું મુથુટ ફિનાન્સ. જો આજે 3800ની ઉપર બંધ રહે તો, હાલ તો સ્ટોક ઉપર જ છે 3800નો, પણ જો 3800નો લેવલ સસ્ટેન કરી લે તો ટાર્ગેટ 3890 3900 સુધી જઈ શકે છે અને ઇવન 3980 એટલે 3980 સુધી પણ જઈ શકે છે. એસએલ 3735નું રાખવું જોઈએ. આ મારા ત્રણ.
ઓકે જી.